જય બજરંગી દાદા, જય માં ખોડિયાર, તું રક્ષા કરજે. ભગવતી હોવને લાભ આપે. જય બજરંગી દાદા. હલો, ત્રણ વાગ્યા છે ને સા મૂક્યો છે. આ સા પી આગળ જવું વાડીએ. વાડીએ જઈ, વાડીએ શું છે એ જોઈએ, કેવો માહોલ વાડીનો છે. આ સા મુકાઈ ગયો છે. હાલો વાડીએ જઈએ પછી. અને સા મૂક્યો, હવે સા પીને જઈ વાડીએ. આ સનિયાળો પીડ્યો છે, સનિયાળો અમારા ભાગ્યાનો છે. એટલે એવું છે ને આ ખાવાની માંડવી છે. ખાવા સારું માંડવી સારી કપાવીને કરી ત્યાર આ છે. ને આ માંડવી છે ને એ તેલ કઢાવવાની છે. આ માંડવી તેલ કઢાવવાની છે, બરાબર. આ પાલન ટોલી ઠલવાય. લે, તને લંડન મોકલી દેવો, બોલ જવું?
લંડન નથી જવું.
કામ હું વાંધો?
અહીંયા સારું છે.
અહીંયા સારું છે. માંડવી બહુ થાય ને એમાં તમે ફાટી ગયા છો હવે.
ના ના.
તો એ
હા.
વાહ ભાઈ, મળ્યા ખોલવા. હવે શું કરે?
આ તો આખી થઈ ગયેલી.
કીસી લીધું પેલી બાજુ.
એ તો ભાંગી જાય એટલે આમ મરડી નાખે ને, હજી ઓલી પાસે સાપટિંગ નો મરડાણી હોય તો ઓલી બાજુથી એક પેડીસલ પકડી રાખે ને એક ધક્કો મારી નાખે એટલે વણી નાખે.
તો વધારે કસાઈ જાય નહીં. હા, બધી અહીંયા માથે ન ઉભા રહ્યા હોય, માથે હતો એટલે ક્લાસ થઈ ગયો.
હમ
જો હેઠો હોય ને તોડી નાખ.
તોડી નાખ્યું ને તોડી નાખે હું.
હશે જ નાનો એવો પાથરા.
હા, હોય ને હોય ને.
બાગી નાખી બાગી.
હમ
હે, પેડીસલ તો ભાંગી જ નાખ્યું.
એમાં બરોબર છે ને, આ આપણે સડી ગયો પણ સમજ્યા, એટલે સીધી બ્રેક કરી દીધી.
હમ એટલે પેલી બાજુનું બાળ થઈ પેલી બાજુ નહીં તો જરાક તો તો હે.
જોવા નહીં મળતું.
કેમ જોવા મળે?
હવે ઈ પેડિસલ ને હું થયું કોને ખબર છે.
ઓલી સાપ. આ બાજુ અહીંયા બાજુ બાકી
હવે ભાઈ આ ભાઈ ખોલે હશે, હવે કર્યું
નટ.
રિપેરિંગ હાલે, હવે પાછું ચાલુ થાય તો જોઈએ, બરોબર ને, કેમ હાલે એમ.
હા, પાનું લે.
સા પાણી પી લ્યો, આખડી સા પાણી આવે છે.
હા, આ કઈ જોવા નથી મળતી ને.
સા પાણી તપેલી ઉકળે.
હે હોટલે હોટલે પાયો તો શેઠે
હા,
ના, સવારમાં સીધા બાયપાસ માં નીકળી આયા.
બાયપાસ નીકળી આવ્યા,
વગડામાં ગયા ને આયા,
વગડામાં ગયા ને આયા.
વગડામાં ગયા ને આવ્યા.
પછી આયા.
આ જાય છે લંડન, લંડન જાય. હા, ખરેખર.
લાઈન સાથે હતા.
અને ત્યાંથી પછી લંડનથી આમ જો, લંડનથી આખા દેશમાં જાય.
ઓહો, બહુ વાયરલ થવાના ને.
એ હરખો ખા.
ભરત, પેલા શ્રીફળ વધેરાય, પછી તમે પેલા વધેર્યું નહીં ને અટાણે હવે પાછા વધેરવા બેઠા.
હા,
આ ખોટકીથી કોઈએ.
ભૂલી ગયેલા.
હાલો ભાઈ, હવે ચાલુ કર્યું છે, હવે કેમ હાલે જોઈએ. હાલો ભાઈ, ચાલુ કર્યું હવે, હો, હવે જોઈએ.
હા હા, નાખી.